ગુજરાતમાં ભારે વરસાદની આગાહી વચ્ચે થરાદ પંથકમાં મોડી રાત્રેથી ગાજવીજ અને ભારે પવન સાથે ધોધમાર વરસાદ વરસ્યો છે. લાંબા સમય બાદ ત્રણ ઇંચ વરસાદ નોંધાતા શહેરના નીચાણવાળા વિસ્તારમાં વરસાદી પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ. તો થરાદ શહેરમાં નવીન કરોડો રૂપિયાના ખર્ચે ફોર લેન બનાવેલ હાઈવે રોડ ઉપર વરસાદી પાણી ભરાતા એક તરફનો રસ્તો બંધ કરવામાં આવ્યો છે, ત્યારે બીજી બાજુના રસ્તા વાહનોનું વધુ ટ્રાફિક થતાં રેફરલ ત્રણ રસ્તા પર બે સ્વિફ્ટ અને બ્લેનો કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં જાનહાનિ ટળી હતી. તો વરસાદમાં જ રસ્તો જળબંબાકાર બનતા વાહન ચાલકોને ભારે મુશ્કેલી પડી. થરાદ શહેરની આશાપુરા સોસાયટી વિસ્તારમાં ત્રણ ત્રણ ફૂટ પાણી ભરાતા રસ્તા નદી સમાન બની ગયા છે, ત્યારે સ્થાનિક લોકો ઘર બહાર નીકળવા માટે પણ મુશ્કેલી અનુભવી રહ્યા છે. લાંબા ઉકળાટ બાદ પડેલા વરસાદે ઠંડક તો પ્રસરી છે, પરંતુ શહેરીજનોને ભારે તકલીફો પડી રહી છે. નગરપાલિકાને વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ ઉકેલ આવતો નથી, તેથી ભારે રોષ જોવા મળ્યો.